તો આપણા ભારતમાં ચાર ધામ કયા?
બદ્રીનાથ, કેદારનાથ, વિશ્વ કાશીનાથ,
બદ્રીનાથ, કેદારનાથ, વિશ્વ કાશીનાથ,
પછી ચોથું તો ખબર નહીં.
ચોથું નહીં આવડતું? તો એમાંથી તમારું એક જ સાચું, બદ્રીનાથ.
કયું? કેદારનાથ ના આવે? ચાર ધામ
કેદારનાથ ના આવે.
કાશીનાથ તો બીજું કયું આવે? હરદ્વારે ના આવે, દવારે ના આવે. ચાર ધામ તો હાથા, પણ બદ્રી કયા? ઉજ્જૈન ના આવે?
હા, ના, બીજું કોઈ આવડે મને?
ઉજ્જૈન.
તો ચલો, આ કાકાને એક એમનું એક સાચું પડ્યું, બીજા બધા ખોટા. તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. તો કાકા, આપણે ભારતમાં રહીએ બરોબર, તમે દર્શન યાત્રા કરવા તો જતા હશો ને?
બરાબર. હા, જઈએ જઈએ, બરાબર છે.
તો આપણા ભારતના ચાર ધામ કયા હે?
ઉત્તરાખંડ અમને તો અનુકૂળ ઉત્તરાખંડ લાગે છે, બરાબર છે.
ઉત્તરાખંડ, બીજું
હમ હમ.
બદ્રીનાથ, કેદારનાથ,
બીજું બદ્રીનાથ, કેદારનાથ, મહાકુંભ મેળો.
કાશીનાથ.
બદ્રીનાથ સાચું, પણ એ કુંભ મેળો એ નહીં, ચાર ધામ યાત્રામાં
ના આવે તો હવે આપણે જાણીએ એટલું કહીએ, બરાબર છે.
એવું એમ.
હા, બરાબર.
બીજું કોઈ આવડતું નહીં?
ના ના, બીજું કંઈ આવડતું નહીં, બરાબર.
તો ચલો, આ કાકાને એટલું આવડે એટલું એમને કીધું. હવે આપણે બીજા કાકાને પૂછીએ. તો કાકા, આપણા ભારતમાં ચાર ધામ કયા?
પેલા રણુજા.
રણુજા, પછી જેસલમેર, પછી
હા, જેસલમેર, પછી
જેસલમેર તો મંદિર હે.
મેં મારો પ્રશ્ન ખબર હે, ભારતના ચાર ચાર ધામ કયા એમ?
જોધપુર. હા, ધોમ.
ચાર તીર્થ ધામ કયા ભારતના?
હા, એટલે રણુજા.
રણુજા ના આવે.
હા, કશું આવે.
રણુજા તો રોમાપીરનું મંદિર ખરું, પણ એ ચાર ધામ યાત્રામાં ના આવે.
એ તો પેલું આ તો આપણે પેલું જાગૃત પેલું એ થયું ભારતનું.
ચાર ધામ યાત્રામાં રણુજાનું મંદિર ના આવે. બીજું કોઈ આવે તમારે મગજમાં? બીજું કોઈ આવડે?
ના, એને કશું ખબર નહીં કમાલ રખા રખડે છે.
મોદી ક્યાં બીજું ના, ગોવા.
બીજે નહીં ભરેલા? ચલો, આ કાકાને આવડતું નહીં, આપણે બીજા ભાઈને પૂછીએ. તો કાકા, હું તમને પ્રશ્ન પૂછું, એનો તમારે જવાબ આપવાનો, બરોબર? આપણે ભારતમાં ચાર ધામ કયા હોય? ચાર તીર્થ ધામ કયા હોય, એનું તમારે નામ કહેવાનું.
દ્વારકા,
દ્વારકા, પછી
હમ બદ્રીનાથ,
બદ્રીનાથ. હા, ચલો, કાકાના બે હાચા હોય, તમારા ચારે ચાર હાચા હશે, તમને બસો રૂપિયા મળશે.
હા, એમ. હવે
દ્વારકા, બદ્રીનાથ, પછી બે થયા,
બે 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 યાદ આવે. હવે બે, હા, આ ભાઈ પૂછ.
બે યાદ આવે એમ? કાકા, તમને કોઈ?
એક તો દ્વારકા, દ્વારકા,
હમ દ્વારકા,
એક બદ્રીનાથ,
બદ્રીનાથ,
એક રામેશ્વર.
પછી ત્રીજું સોમેશ્વર.
હા, ને એક અમરનાથ.
અમરનાથ.
હા,
અમરનાથ ના આવે, અમરનાથ ખોટો.
ના આવે, હવે બીજી ખબર નહીં.
તો ચલો, કાકાએ જવાબ હારા આલ્યા, ભાઈએ બે નહીં પણ એક ખોટું આવ્યું. હે, હવે તમને જેને પણ સાચા આવડતા કમેન્ટ કરી દેજો.
બરાબર
પૂછો એનો તમારે જવાબ આલવાનો, સાચો પડશે બસો રૂપિયા મળશે, બરોબર?
બરોબર.
આપણા ભારતમાં ચાર ધામ કયા હે?
ભારતમાં ચાર ધામ,
હમ ભારતમાં ચાર તીર્થ ધામ કયા હે?
તીર્થ ધામ દ્વારકા,
દ્વારકા સાચું.
કેદારનાથ, પછી અમરનાથ.
કેદારનાથ ના આવે કે અમરનાથ ના આવે?
કેદારનાથ અમરનાથ ના આવે?
ના, તમારું ઓનલી ફોર દ્વારકા એક સાચું હોય. ચલો, આ ભાઈને પૂછી લે.
ઉભા રહો, હજુ એક યાદ કરો.
હા, તમને
જો અમને તો પેલા તો દ્વારકા, હા દ્વારકા ભાઈએ કીધું એટલે મગજમાં બેઠું ને નતું ખબર ઓય.
દ્વારકા એવું હતું. બીજું કોઈ હવે?
બીજું પછી અમરનાથ, હા,
અમરનાથ. અમરનાથ ચાર ધામ યાત્રામાં ના આવે.
બાલાજી તિરુપતિ,
બાલાજી.
હા,
બાલાજી ના આવે.
તો પછી હરિદ્વાર એક,
હરિદ્વાર, બદ્રીનાથ.
આ ભાઈને પૂછી લઈએ આપણે. બદ્રીનાથ.
હા,
બદ્રીનાથ સાચું. ચલો,
સાચું.
તો
દ્વારકા ને બદ્રીનાથ સાચું. હજુ બે તમારે કહેવાના, બે હાથ ચારે ચાર હાથે પડશે તો બસો રૂપિયા મળશે.
બે.
હજુ બે કહેવાના હે.
હા,
હરિદ્વાર
હરિદ્વાર તો ભાઈ બોલ્યો ને,
હરિદ્વાર તો બોલ્યો જ તો હું યાર.
બોલે,
હા,
અયોધ્યા.
અયોધ્યા ના આવે. ચાર ધામ આપણે નહીં કહેતા ચાર ધામની યાત્રા કરવી છે, કો તો કે અમુક કે ચાર ધામની યાત્રા કરીને આયા, એ ચાર ધામને તમારે નોમ કહેવાનો.
તો યાત્રા, હા હા,
નહીં આવે.
નહીં આવડતું તમને કોઈ?
ના અમને નહીં આવડતું કોઈ.
તો ચલો ભાઈ, આ ભાઈના બે જવાબ સાચા આયા બિલકુલ, એક દ્વારકા અને એક બદ્રીનાથ.
બદ્રીનાથ.
હા.
બાકી બે જેને પણ ખબર હોય એ કમેન્ટ કરી દેજો. જય માતાજી.